તો જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો તમે બધા? મજામાં ને? તો આપણા વ્લોગ જોતા હોય એ મજામાં જ હોય. અને અત્યારે તો હું મારી જોકમાં હું તમને બાકરા દેખાડું અમારા. તો અહીંયા તો અડધા બાકરા સારું લુખાય છે મિત્રો. તો ઘણા ટાઈમ પછી આપણે વ્લોગ મેકી દીધો છે અને હજી ત્રણ વ્લોગ છે, તો એ હવે ડેઈલી વ્લોગ ચાલુ થઈ જશે, તો સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. તો જુઓ, અહીંયા ભેંસ સારો લુખાય છે અને જુઓ, અહીંયા ગા પણ સારો લુખાય છે મિત્રો. તો અહીંયા વાસડો ને વાસડી અને પાડો જોઈ લો, આ પાડો તો એને સારો લુખાય છે. બધા સારો ઈ અમારે બધા સારો ખાય છે. હવે આપણે મિત્રો વાસળીને સારો નાખી દીધું છે. હવે આપણા બકરા આવી જશે.
તો હવે આપણી વાસળી આવી જશે ને આપણે વાસળી બાંધી દીધી છે.
તો હવે હું નીકળી જશું રિસર્ચ કરાવવા. તો હવે આપણે દુકાને પૂગી જશે. તો હવે જો આપણે બે
હવે આપણે બલેટું લઈને આવી જશે.
કેમ કે
તમે જો, આ બલેટું છે બાકરાના કાન શીરવા હાટું. હવે બાકરાના કાન શીરી નાખ્યા છે મિત્રો આપણે. તમે જો, લોહી પણ બહુ નીકળે છે. અને આજના વ્લોગમાં એટલું જ છે. મોર વ્લોગ માટે સબસ્ક્રાઈબ કરો.